દોસ્તો, બહુ જ બધી કોમેન્ટ આવતી હતી કે અમને નારાયણ સરોવરના દર્શન કરાવો, ત્યાં કેવી રીતે ભૂતળા આવે છે અને ક્યાં જઈને એ લોકો સમાઈ જાય છે, કયા કુંડમાં જાય છે અને કયા કુંડમાં નહીને તે લોકો પાઠમાં બેસે છે. તો આ છે નારાયણ કુંડ, તમે જોઈ શકો છો. હું ધીરે ધીરે આગળ જઈ રહ્યો છું નારાયણ કુંડ તરફ અને હું તમને નારાયણ કુંડનું દર્શન કરાવીશ. નારાયણ કુંડ કેવો છે, તેનું પાણી કેવું છે અને ત્યાં કોણ કોણ રહે છે એ પણ હું તમને બતાવીશ. તો આ છે નારાયણ કુંડ. જો ધીરે ધીરે આગળ જઈ રહ્યો છું, નારાયણ કુંડ હવે આવવાની તૈયારી છે. ત્યાં થોડું આગળ ગાર્ડન જેવું છે, આગળ જવાનું છે અને ત્યાં આગળ પહોંચીને એક કુંડ જેવું છે. ત્યાં દરેક જેમને વળગાડ વળગ્યો હોય તો ત્યાં જાય છે અને ત્યાં જઈને નાહીને પછી પાઠમાં બેસે છે અને પાઠ પૂરો થયા પછી જે લોકોને કહેવામાં આવે છે નીકાળે છે ભૂત, એ બધા ભૂત પ્રેત પિશાચ તમામ આ નારાયણ કુંડમાં આવીને સમાઈ જાય છે. કહેવાય છે કે અહીં ભગવાને સ્નાન કર્યું હતું, ભગવાન સ્વામિનારાયણ ભગવાને આ કુંડમાં સ્નાન કર્યું હતું. તો જો દોસ્તો, આ છે આ કુંડ. આ નારાયણ કુંડમાં ભગવાને સ્નાન કર્યું હતું. અહીંયા આવીને ભૂતળાનો મોક્ષ થઈ જાય છે. ભૂત પ્રેત પિશાચ દરેકનો મોક્ષ અહીં આવીને થાય છે દોસ્તો. તો તમને આ નારાયણ કુંડ કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂર બતાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરી દેજો દોસ્તો. Thank you દોસ્તો.